ધોરણ 10માં થેલ્સનું પ્રમેય એટલે કે સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય, ખૂબ જ અગત્યનું, લગભગ પૂછાતો પ્રમેય, 4 માર્ક સિક્યોર કરતો પ્રમેય. એકદમ સહેલી રીતે ફરી તમારે યાદ રાખવું નહીં પડે, ભૂલવાની પ્રયત્ન કરવો પડશે. આ પ્રમેય બોર્ડની પરીક્ષામાં કઈ રીતે જુદી જુદી રીતે અત્યાર સુધી પૂછાયેલા છે અને કઈ રીતે પૂછાઈ શકે એવી તમામ શક્યતાઓની આપણે ખૂબ સારી રીતે છણાવટ કરીએ. 1998થી 9થી 12 ધોરણ ભણાયા પછી જે એકદમ સહેલી રીત છે એ પ્રમેય એકવાર તમે આ રીતે તૈયાર કરી લીધો મારી સાથે, તો પછી તમારે ભૂલવો હોય તો પણ તમે ના ભૂલી શકો એવી જોરદાર રીત આજે હું તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું. સેન્ટેન્સ આવે છે કે સમપ્રમાણમાં વિભાજન થાય. સમપ્રમાણમાં વિભાજન થાય એટલે શું? એક રેખાખંડ, દરેક રેખાખંડ આપણે બોલતા હોઈએ છીએ બેઠક ખંડ, શયન ખંડ, તો એમને સમાવતું કોઈ ઘર હોય. એ કે ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર આપણને ખબર છે, 1/2 પાયો ગુણ્યા વેધ. બે સમાંતર રેખાઓ હોય, બે સમાંતર રેખાઓ હોય, એની વચ્ચે બે ત્રિકોણ આવેલા હોય, પણ એ બે ત્રિકોણોમાં જે પાયો હોય એ એક જ હોય, એટલે કે સામાન્ય હોય, તો તેમનું ક્ષેત્રફળ સમાન રહે છે. ધોરણ 10માં થેલ્સનું પ્રમેય એટલે કે સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય, ખૂબ જ અગત્યનું, લગભગ પૂછાતો પ્રમેય, 4 માર્ક સિક્યોર કરતો પ્રમેય. એ એકદમ કદાચ પહેલી જ વખત તમે નિહાળતા હો એવી સરળ ભાષામાં તમામ કન્સેપ્ટ ક્લિયર કરીને એકદમ સહેલી રીતે ફરી તમારે યાદ રાખવું નહીં પડે, ભૂલવાની પ્રયત્ન કરવો પડશે, એટલું બધું તમને પાક્કો થઈ જશે. તો છેલ્લે સુધી વિડીયો નિહાળજો. ચેનલ પર નવા હો તો પહેલા સબસ્ક્રાઇબ કરી દેજો અને હા, તમારો કોઈ પણ સ્નેહીજન ધોરણ 10ની પરીક્ષા આપવાના હોય તો એના 4 માર્ક સિક્યોર કરવા માટે વહેલામાં વહેલી તકે આ પ્રમેય એની જોડે પહોંચાડી એમના પણ આશીર્વાદ અમને અપાવજો. રાઈટ? તો આવો એક જુદી જ રીતે આપણે ભણીએ થેલ્સનો પ્રમેય. તો ચાલો આપણે જોઈએ કે આ પ્રમેય બોર્ડની પરીક્ષામાં કઈ રીતે જુદી જુદી રીતે અત્યાર સુધી પૂછાયેલા છે અને કઈ રીતે પૂછાઈ શકે એવી તમામ શક્યતાઓની આપણે ખૂબ સારી રીતે છણાવટ કરીએ. તો પહેલી રીત છે તે થેલ્સનું પ્રમેય લખો અને સાબિત કરો. બરોબર? બી ફોર બેઝિક સમજવાનું, એસ ફોર સ્ટાન્ડર્ડ સમજવાનું. આટલા વર્ષોમાં એ પૂછાયેલ છે.
રાઈટ? સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય લખો, એટલે કે એનું સેન્ટેન્સ લખો અને પછી સાબિત કરો, તો એ પણ આ રીતે પૂછાયેલું છે. એમણે ચોક્કસ આપણને પ્રતિજ્ઞા જ આપી દીધી હોય તો એ પ્રતિજ્ઞા સ્વરૂપે પણ આ રીતે પૂછાયેલો છે. આ ઉપરાંત તેને બીપીટી નો પ્રમેય પણ કહેવામાં આવે છે, તો એ રીતે પણ પૂછી શકે, પણ એ બહુ રેર શક્યતા છે. તો આપણે એ જ સમજવાનું કે આપણને સમપ્રમાણતાના મૂળભૂત પ્રમેય જ પૂછ્યો છે. પાયથાગોરસના ગુરુનું વિધાન લખો અને સાબિત કરો, એ રીતે પણ પૂછી શકે. અને આવી રીતે ચોક્કસ ત્રિકોણ જેની મદદથી આપણે અત્યારે સાબિત કરવાના છે એ ત્રિકોણ જ આપી દે અને બધી સિચ્યુએશન આપી દે, એવી રીતે પણ પૂછી શકે. અને કદાચ ત્રિકોણનું નામ પણ બદલીને આપી શકે. ગમે તે રીતે એણે પૂછવો હોય, આ વિડીયો છેલ્લે સુધી જોયો તમે એટલે તમારે એકદમ નિશ્ચિંત થઈ જવાનું, કેમ કે તમને એટલા બધા જોરદાર કન્સેપ્ટ ક્લિયર થઈ ગયા છે, એટલે ખૂબ મજા આવશે. છેલ્લે સુધી વિડીયોને અવશ્ય નિહાળો. ચાલો, 1998થી 9થી 12 ધોરણ ભણાયા પછી જે એકદમ સહેલી રીત છે એ પ્રમેય એકવાર તમે આ રીતે તૈયાર કરી લીધો મારી સાથે, તો પછી તમારે ભૂલવો હોય તો પણ તમે ના ભૂલી શકો એવી જોરદાર રીત આજે હું તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું. એમાં શું કરવાનું? તો કે તમારે ક્લિપમાંથી એક પેજ ફાળવાનો, કોઈ પણ પ્રમેય તૈયાર કરવાની આ રીત છે. પછી સામ સામે બે પેજ લેવાના, એમાં સૌ પ્રથમ પ્રતિજ્ઞા બે વખત શાંતિથી મનમાં પાકી કરી અને બે વખત લખવાની. પ્રતિજ્ઞા પછી પ્રમેયમાં હંમેશા પ્રતિજ્ઞા પરથી આકૃતિ દોરવાની હોય છે, એ આકૃતિ દોરવાની, એ પણ બે વખત દોરી નાખવાની. ત્યારબાદ શું? તો કે એના પરથી આપણે આપેલ હોય, પ્રતિજ્ઞામાં જે આપેલો હોય, એટલે કે જો અને તોની જે વચ્ચે હોય એને કહેવાય પક્ષ, એટલે કે આપેલી શું છે વસ્તુ એ આપણે એમાં લખવાની હોય, એ પક્ષ બે વખત પાક્કા કરીને લખી કાઢવાના. ત્યારબાદ સાધ્ય, એટલે કે જે સાબિત કરવાનું હોય, તો પછી જે વિધાન આપેલું હોય એ સાબિત કરવાનું હોય એ તમારે બે બે વખત લખી કાઢવાનું. ત્યાર પછી પ્રતિજ્ઞાના સાબિતીના, ત્યાર પછી સાબિતીના 3 કે 4 ભાગ પ્રમેયની સાઈઝ મુજબ કરી શકાય અને એક એક ટુકડો પાક્કો કરવાનો અને બે બે વાર લખતા જવાનો. આવી રીતે સંપૂર્ણ પ્રમેય બે વખત પૂરો થઈ જાય ત્યાર પછી ફરી વખત જો તમે એને આવી જ રીતે બે વખત લખી કાઢો અને છેલ્લે એક વખત ફાઇનલ આખો લખી નાખો, તો તમારે પ્રમેય ભૂલવો હોય તો પણ તમે ના ભૂલી શકો. આટલા વર્ષના અનુભવને આધારે કહું છું, રાઈટ? તો હવે આપણે આ પ્રમેયમાં ગણિતના જેટલા કન્સેપ્ટ આપણે ઉપયોગ કરવાના છીએ એ ખૂબ જ હળવાશથી અને શાંતિથી સમજીએ એટલે ખૂબ મજા આવી જશે. પહેલું સેન્ટેન્સ આવે છે કે સમપ્રમાણમાં વિભાજન થાય. સમપ્રમાણમાં વિભાજન થાય એટલે શું? તો તમને એક વાત કહી દઈએ કે આ દાખલા તરીકે આ ત્રિકોણ છે આપણો, આ ત્રિકોણ ABC છે.
એની બે બાજુઓ છે, બી એબી અને એસી. એમાં આપણે એબી નું ડી આગળ વિભાજન થાય છે અને એસી નું ઈ આગળ વિભાજન થાય છે. તો આમ એબી ના વિભાજન થવાથી બે ભાગ થયા એડી અને બીડી, એસી ના બે ભાગ થયા એઈ અને સીઈ. તો જેટલો આ જે રેખાખંડ એબી છે એના ભાગ એડી અને બીડી નો ભાગાકાર જેટલો થાય એટલો જ એઈ અને સીઈ નો થાય એમ કહેવા માંગે છે. એને આપણે બહુ સરસ રીતે લખીને આપ્યું છે. અર્થાત ત્રિકોણ જે મૂળ બાજુઓ છે તેના જે બે બે ભાગ પડ્યા તે અનુરૂપ ભાગોનો ભાગાકાર સમાન થાય, એટલે કે સમપ્રમાણમાં વિભાજન થાય. એનો અર્થ આપણે સમજ્યા. હવે દરેક રેખાખંડ આપણે બોલતા હોઈએ છીએ બેઠક ખંડ, શયનખંડ, તો એમને સમાવતું કોઈ ઘર હોય. એવી જ રીતે રેખાનો ભાગ, ઘરનો ભાગ હોય બેઠક ખંડ, શયનખંડ, એવી રીતે રેખાનો ભાગ એટલે એને કહેવાય રેખાખંડ. એટલે દરેક રેખાખંડને સમાવતી અનન્ય રેખા મળે, મળે ને મળે. હવે આપણે નવો કન્સેપ્ટ જોઈએ કે રેખાને લંબ, આપણે કોઈક રેખા લઈએ આવી રીતે, એને કોઈ લંબ રેખાખંડ દોરીએ કે લંબ રેખા દોરીએ તો એ લંબ એ રેખા દ્વારા બનતા અનંત રેખાખંડો, રેખા અનંત વિસ્તરેલી છે, એ એમાં અનંત બિંદુ આવેલા છે, એટલે એક જ રેખા પર આપણે અનંત રેખાખંડો દોરી શકતા હોઈએ છીએ. તો કોઈક લંબ જે આપણે રેખાને દોર્યો એ ફક્ત રેખાનો લંબ હોતો નથી, તેના તમામ રેખાખંડોનો પણ લંબ કહેવાય. આ કન્સેપ્ટ તમારે કાયમ માટે ખૂબ કામ આવશે અને આના સ્ક્રીનશોટ પાડી રાખવા એ તમારા માટે હિતાવહ રહેશે. હવે આગળ કન્સેપ્ટ ક્લિયર કરીએ તો કે ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર આપણને ખબર છે, 1/2 પાયો ગુણ્યા વેધ. ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર 1/2 પાયો ગુણ્યા વેધ. હવે ત્રિકોણનું ક્ષેત્રફળ એટલે કે ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ એમ લખી શકાય, એરિયા ઓફ એબીસી એમ લખાય. ખાલી એબીસી પણ ત્રિકોણના ક્ષેત્રફળના સંકેત તરીકે લખી શકાતું હોય છે. આગલા ધોરણમાં આપણે ભણી ચૂક્યા છીએ કે બે સમાંતર રેખાઓ હોય, બે સમાંતર રેખાઓ હોય, એની વચ્ચે બે ત્રિકોણ આવેલા હોય, પણ એ બે ત્રિકોણોમાં જે પાયો હોય એ એક જ હોય, એટલે કે સામાન્ય હોય, તો તેમનું ક્ષેત્રફળ સમાન રહે છે. એમ એ આપણા કન્સેપ્ટનો પણ આપણે આમાં ઉપયોગ કરીશું. આકૃતિમાં દર્શાવ્યું છે કે ડી અને બીસી એ બે સમાંતર રેખા છે. જે આપણે આમાં એવી બુદ્ધિ વાપરી છે કે જે આપણે પ્રમેયમાં નામ લીધા છે, જેનો ઉપયોગ કરવાના છીએ, એ જ ઉપયોગ આપણે અહીંયા આગળ કર્યો છે, એટલે તમારે ડબલ મહેનત ના પડે કે ડી અને બીસી સમાંતર રેખા છે, એની વચ્ચે બે ત્રિકોણ બને છે બીડીઈ અને સીડીઈ, એનો પાયો બંનેનો સેમ છે ડી, તો એનું ક્ષેત્રફળ સમાન થાય, એ આપણે આગલા ધોરણમાં ભણી ચૂક્યા છે.
તો આવો એક અદ્ભુત રીતે, ખૂબ જ સારી રીતે આપણે પ્રમેયને ભણીએ. સૌપ્રથમ પ્રમેયનું સેન્ટેન્સ એટલે કે સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય એટલે કે થેલ્સનો પ્રમેય. જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને બે ભિન્ન બિંદુઓમાં છેદતી હોય તો તે બાજુ પર કપાતા રેખાખંડો તે બાજુઓના નું સમપ્રમાણમાં વિભાજન કરે છે. એકદમ સહેલું છે. બહુ સરસ રીતે અને બે ત્રણ વખત પાક્કું કરી નાખવાનું અને લખી નાખવાનું. ત્યાર પછી પ્રમેય એટલે કે શરતી વિધાન, જો તો પ્રકારનું વિધાન. જો અને તોની વચ્ચે જે આપ્યું હોય એને પક્ષ કહેવાય, એટલે કે આપણને આપેલું છે એમ કહેવાય, બરોબર? એને આધારે આપણે આકૃતિ દોરીએ અને તો પછી જે આપ્યું હોય એને આપણે સાબિત કરવાનું એટલે કે સાધ્ય કહેવાય. તો સૌ પ્રથમ આપણે એક ત્રિકોણ ABC દોરી નાખવાનું, તેને સમાંતર રેખા, અત્યારે આ રેખાખંડ દોરેલ છે એને સમાવતી રેખા, રાઈટ? એ ડી છે એ બીસી ને કેવી છે? સમાંતર છે. ડી એ બી પર છે, ઈ એસી પર છે, એટલે એબી નું એડી અને બીડી એમ બે રેખાખંડોમાં વિભાજન થાય છે અને એસી નું એઈ અને સી એમ બે વિભાગમાં વિભાજન થાય છે. હવે એબી ના રેખાખંડો એડી અને બીડી નો ભાગાકાર એટલો જ એસી ના રેખાખંડો એઈ અને સીઈ નો ભાગાકાર સરખો થાય એ આપણે સાબિત કરવાનું છે. એ જ મુજબ આપણે પક્ષ લખ્યો કે ત્રિકોણ ABC ની બાજુ બીસી ને સમાંતર રેખા ડી બાકીની બે બાજુઓ એબી અને એસી ને અનુક્રમે ડી અને ઈ માં છેદે છે. સાધ્ય એડી ભાગ્યા ડીબી બરાબર એઈ ભાગ્યા ઈસી. કરેક્ટ? આટલું પાક્કું? તો આ રીતે આપણે શાંતિથી લખીશું. ચાલો હવે આપણે સાબિતીના ત્રણ ચાર ભાગ કરીને ખૂબ હળવાશથી શાંતિથી સમજીએ. તે પૈકી પહેલો ભાગ, આપણે જે ત્રિકોણ એબીસી દોર્યો હતો આગલા ભાગમાં, એમાં આપણે સર્વપ્રથમ ડીસી અને બીઈ ને જોડ્યા. ક્લિયર થઈ ગયું આટલું? શાબાશ. EN એ આખા રેખાખંડ એબી ને લંબ છે અને ડીએમ એ આખા રેખાખંડ એસી ને લંબ છે. અર્થાત જે આપણો EN રેખાખંડ છે એ એડી રેખાખંડ અને બીડી બંનેને લંબ થશે અને ડીએમ છે રેખાખંડ એ રેખાખંડ એઈ અને રેખાખંડ સી બંનેને લંબ થશે. એ આપણે આપણા પહેલા ટુકડામાં એનું વર્ણન લખી કાઢ્યું. ઓકે, મજા આવી ગઈ. તો હવે નેક્સ્ટ ભાગ ગણીએ. હવે જે વિદ્યાર્થીઓને સાબિતીનો જે ભાગ સૌથી અઘરો લાગતો હોય છે એને ખૂબ જ સરળ ભાષામાં સમજીએ. આપણે સાબિત કરવામાં સમજ્યા હતા કે રેખાખંડ એબી ના બે રેખાખંડો અને રેખાખંડ એસી ના બે રેખાખંડોનો ભાગાકાર આપણે સમાન બનાવવો છે. તો પહેલી જ વાર કદાચ તમે નિહાળતા હશો એવી ટેકનિક અને એવી સરસ આકૃતિ અહીં આપણે દોરી છે. તો સૌ પ્રથમ આપણે રેખાખંડ એબી ના બે ભાગ જે આવરતા હોય એવા બે ત્રિકોણોનો ઉપયોગ કરીશું. તો એમાં શું કરીએ આપણે? તો પહેલા એડી ને જે આવરતો હોય એવો ત્રિકોણ આપણે લઈશું ADE, અને પછી બીડી ને આવરતો હોય એવો ત્રિકોણ લઈશું BDE. So simple, right? હવે ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર મુજબ ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ તમે જોઈ શકો છો ADE, એમાં પાયો AD છે અને વેધ EN છે. તો આપણે 1/2 પાયો ગુણ્યા વેધ લખી રાખ્યો. અને ત્રિકોણ BDE છે એમાં પણ પાયો BD છે, પણ વેધ તો આપણે અગાઉ ચર્ચા કરી ગયા તેમ EN જ રહેશે. હવે આપણે અનુરૂપ શું છે, પરિણામ 1 અને 2 નો અનુરૂપ બાજુઓનો ભાગાકાર લઈશું, એટલે કે ડાબી બાજુ જોડે ડાબી બાજુ અને જમણી બાજુ જોડે જમણી બાજુ, એ ભાગાકાર લીધો. તો તમે સ્પષ્ટ જોઈ શકો છો કે 1/2 છે એ ઉડી જાય, અંશ અને છેદમાં EN છે એટલે ઉડી જાય, એટલે આપણને એક સાઈડ રેખાખંડ AB ના બે ટુકડાઓનો ભાગાકાર એટલે આ છે એમ મળી ગયું. જોરદાર, એકદમ મજા આવી ગઈ. તો હવે આપણે બાજુ AC નો ઉપયોગ કરીશું. તો જો કેટલી સરસ આકૃતિ દોરી છે. હવે તમારે AC, હા, તમે આ રીતે તમામ આકૃતિ દોરીને પણ પ્રમેય લખો, કોઈ ખોટો આપી શકે એમ નથી, પણ અત્યારે તમને સમજાઈ જાય અને ફક્ત એક ઓરિજિનલ આકૃતિ દોરીને તમે પ્રમેય લખી શકો છો, એમાં પણ કંઈ વાંધો નથી. હવે આપણે બાજુ AC માં જે ટુકડો AE છે એને આવડતો ત્રિકોણ ADE લઈશું અને જે EC છે એને આવડતો ત્રિકોણ DCE લઈશું. કરેક્ટ? ઓકે ઓકે, ચાલો. તો ADE નું ક્ષેત્રફળ, આ ફેર પાયો કોણ થશે? AE અને વેધ થશે DM, right? ત્રિકોણ CDE કે DCE જે લખો ત્રિકોણને તો લખી શકાય રીતે, એનો પાયો CE છે અને વેધ એનો એ જ DM રહેશે. તો આપણે એમનો ભાગાકાર લીધો. પછી હવે આપણે આ રીતે એના સૂત્રો લખ્યા. હવે પરિણામ 4 અને 5ની અનુરૂપ બાજુઓનો આપણે ભાગાકાર કરીશું, એટલે ડાબી બાજુ અને જમણી બાજુઓનો ભાગાકાર કરીશું. બંને બાજુથી 1/2 અને DM DM સમાન હોવાથી ઉડી જાય, એકદમ સિમ્પલ. તો આ રીતે AC ના બે બાજુઓ AE અને C નો ભાગાકાર પણ આપણને મળી. ક્લિયર કટ, મજા આવી ગઈ. તો હવે આપણે છેલ્લો ભાગ, હવે ખૂબ શાંતિથી, કદાચ પહેલી જ વખત આ રીતે તમે જોતા હશો તો સમજીએ કે હવે આપણે જોઈએ તો આપણો આ બી ડી આપણે ઈ, જો આપણે બી ડી અને ઈ લીધો, બી ડી ઈ અને બીજો લીધો સી ડી ઈ, બંનેનો પાયો કોણ સેમ આવે છે? ડી ઈ.
બરાબર? ફરી આપણે જોઈએ તો શું? તો કે બી ડી અને ઈ અને સી ડી ઈ બંનેમાં સમાન પાયો છે ડી, અને બે સમાંતર રેખાઓ ડી અને બીસી વચ્ચે આ આવેલા છે. તો અગાઉ આપણે ભણી ચૂક્યા છે કે આવા ત્રિકોણોનું ક્ષેત્રફળ સમાન હોય. આ પરિણામ 7 થયો. આગળ તમારે જોવું ના પડે એટલે પરિણામ 3 અને પરિણામ 6 જે આપણે લાવ્યા હતા એ ખાલી અહીં મૂક્યા છે, ફરીવાર લખવા જરૂરી નથી, પણ તમારે સ્લાઇડ ફેરવવી ના પડે ને તમને સરળતાથી સમજાઈ જાય એટલા માટે આ ફરી લખ્યા છે. હવે તમે જુઓ, ચકાસો, જુઓ, અંશ બંનેના સેમ છે, બંનેના અંશ સેમ છે અને આપણે બંનેના છેદ સમાન સાબિત કરી દીધા છે. એનો અર્થ શું થયો કે આ બંનેના અંશે સેમ છે અને બંનેના છેદે સેમ છે, એટલે આ ભાગાકાર અને આ ભાગાકાર સમાન થાય. કરેક્ટ? ઓકે. તો આ ભાગાકાર જે છે એના બરાબર આ છે અને આ ભાગાકાર બરાબર આ છે, એટલે આપણો પ્રમેય સાબિત થઈ જાય છે. રાઈટ? ખૂબ મજા આવી ગઈ, મને પણ બહુ મજા આવી ગઈ. વધુમાં વધુ તમારા સ્નેહીજનો સાથે આને શેર કરીને એને પણ 4 માર્ક પાક્કા લય કરાવી અને અમને આશીર્વાદ આપવામાં મદદરૂપ થશો. હજી કહું છું, ચેનલ પર નવા હો તો પહેલા સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે બોર્ડની પરીક્ષામાં બેઠા માર્ક મેળવવા માટે તમને અવનવા આવા આવા વિડીયો મળતા રહે. જય સ્વામિનારાયણ, બેસ્ટ ઓફ લક.